આવતીકાલે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની ઐતિહાસિક રથયાત્રા નીકળશે. ત્યારે આજે રથયાત્રાના આગળના દિવસે શહેરના જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામે સોનાવેશ ધારણ કર્યા છે. આજે આખો દિવસ ભક્તો ભગવાનના સોનાવેશના દર્શન કરી શકશે. વર્ષમાં એક વખત ભગવાન જગન્નાથજી સોનાવેશ ધારણ કરતા હોય છે. આ પ્રસંગે સોનાના આભૂષણોથી ભગવાનને શણગારવામાં આવે છે. મોટી સંખ્યામાં ભક્તો ભગવાનના આ રૂપના દર્શન કરવા માટે ભારે ભીડ જોવા મળી રહી છે.
આગામી 148ની રથયાત્રાના આગલે દિવસે જગન્નાથ મંદિર ખાતે પરંપરાગત રીતે વહેલી સવારથી જ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રને સોનાવેશના દર્શન, વાઘા પહેરાવીને સોનાવેશના ભક્તોને દર્શન આપ્યા છે. ત્યારબાદ મંદિર તરફથી પરંપરાગત રીતે ગણપતિનું જે વાહન છે, રથયાત્રામાં સૌ પહેલાં જ ગજરાજો જે નગરચર્યાએ નીકળે છે અને ભક્તોને દર્શન આપે છે. આજે અહીંયા ગજરાજોનું પૂજન કરવામાં આવ્યું. હવે આવતીકાલે વહેલી સવારથી જ રથ પૂજન બાદ ભગવાનને બિરાજમાન કરવામાં આવશે. ભાર્ગવ ત્રિવેદી, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.